એસજીએસટી વિભાગ ઉપર ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે સુરતના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશન દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે શું આક્ષેપો છે અને શા માટે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે આપણી સાથે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશનના હોદ્દેદારો જોડાયા છે એમની સાથે સીધી વાત કરીશું સર એસજીએસટી વિભાગ ઉપર આપના ગંભીર આક્ષેપો છે શા માટે આક્ષેપો કરવામાં આવ્યા છે અને શું તથ્ય છે એની અંદર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશન દ્વારા જે આક્ષેપો એટલે આક્ષેપો અમારે અમારી જે જાણીતી હકીકત છે એના બેઝ પર બેઝ છે અમે ઇન્સ્ટન્સીસ ભેગા કર્યા છે છેલ્લા છ મહિનાથી આઠ મહિનાથી અમે આ બધા મુદ્દાઓ ભેગા કરી રહ્યા હતા અગાઉ આ બાબતે અમે રીટ પણ કરી હતી હવે આ મુદ્દો ખાલી સુરત પૂરતો નથી પહેલાં તો હું જણાવી દઉં અમારા એસોસિએશનનું નામમાં સુરત શબ્દ લખ્યો હશે પણ જે મુદ્દો છે અને લેટર છે એ એકચ્યુઅલમાં આખા ગુજરાતને રિલેટેડ છે કેમ કે અમારા મેમ્બર આખા ગુજરાતમાં ફેલાયેલા છે અને એની અંદર વાત કરીએ તો જે કટકી માગવાની વાત છે તો ડગલેને પગલે કટકી માગવાની વાત થઈ છે અમે જે ચાર મુખ્ય મુદ્દાઓ ઊભા કર્યા જેમ કે રજીસ્ટ્રેશન રજીસ્ટ્રેશન હજી પહેલું પગથિયું ચડે છે ધંધો કરવા માટે નવો નંબર લેવા માટે ત્યારથી તેમને ત્રણ હજાર રૂપિયાથી લઈને ચાલુ કરવામાં આવે છે ચાંદલો કરે નહીં તો આગળ કંઈ વિધિ થતી નથી બીજું એની પછી આગળ જોઈએ તો એસેસમેન્ટ થાય એક્સપોર્ટ કરે તો રિફંડ આવે રિફંડમાં પણ પૈસા લેવામાં આવે છે અને રિફંડમાં પૈસા લેવામાં આવે છે એનો પુરાવો જોશો ને તો એમાં એવું છે કે એ લોકો જ્યારે એક્સપોર્ટ કરે છે અને ઓટોમેટિક રિફંડ લે છે તો આવી જાય છે પણ જો એક્સપોર્ટ ન એક્સપોર્ટ કરીને ડિક્લેરેશનના બેઝ પર પૈસા માગે તો ડિસ્ક્રિશન ઓફિસરના હાથમાં હોય છે અને એ ઓફ ડિસ્ક્રિપ્શન કેટલા ટાઈમમાં એક્સરસાઇઝ કરવું એમાં વિલંબ કરવામાં આવે છે જ્યારે વિલંબ થાય અને હેરાનગતિ ક્રિએટ કરવામાં આવે ત્યારે એક હાર્ડશીપ ઊભી થાય તો હાથ જેના બંધાયેલા હોય એણે તો શરણે આવવું જ પડે એટલે એ બાબતે તાત્કાલિક રિફંડનો નિકાલ થતો નથી એ રીતે પણ સમસ્યા ઊભી કરી છે રજીસ્ટ્રેશન એસેસમેન્ટ એસેસમેન્ટમાં મારા ઘણા બધા કિસ્સાઓ આવ્યા હતા મારી પાસે એવા બધા મેટર આવી હતી કે જેમાં ઓફિસરોના ફોન આવે કે અહીં તમે આવશો નહીં તો તમારું કામ થશે નહીં અને કેન્સલેશનમાં પણ આ જ વાત થાય છે જ્યારે ધંધો બંધ કરી દે ત્યારે ઓલરેડી બધું પતી ગયું હોય પાર્ટનરોના હિસાબો ચૂકતે થઈ ગયા હોય ધંધો અટોપાઈ ગયો પછી એક વર્ષ રહીને આ લોકો કાઢે કે ભાઈ આ તો તમારે આટલી એટલી પેનલ્ટી ભરવાની છે અને કેન્સલ કરે નહીં નંબર નંબર કેન્સલ કરવા માટેનો પહેલો મૂળભૂત અધિકાર આપેલો જ છે જે કાયદો છે એની અંદર કીધું છે કે અરજી કરે એટલે નંબર કેન્સલ થઈ જવો જોઈએ પછી પૈસા નીકળતા હોય તો અધિકારીઓ પાસે પૂર્ણ સત્તા છે કે એ લોકો બધું જ એની કરી શકે પણ એમ છતાં જે પોઈન્ટે માણસ હાથમાં છે ક્લચમાં છે ત્યારે એને કેમ દબાવી લેવો અને કેમ એને હેરાન કરવો એ જ એમને આવડે છે આક્ષેપો તો કરી દેવામાં આવે છે અમે પુરાવા વગર આ વસ્તુ વાત નથી કર્યા કારણ કે અમારી પાસે જે પુરાવાના બેઝ પર અમે આ કર્યું અમારી પાસે આ મેટર ઘણા વખત એવી કે રજૂઆત કરો રજૂઆત કરો પણ અમારી પાસે પુરાવા નતા ત્યારે અમે આ છ આઠ મહિનાથી ભેગા કર્યા અને આ બાબતે રાહ જોઈને પછી આ કર્યું છે એટલે આમાં એ બેઝ પર જ છે કે એના કોઈ અમે વિધાઉટ પુરાવા અમે વાત કરી રહ્યા નથી જી ચોક્કસ પુરાવા પણ છે અન્ય પણ વ્યક્તિ આપણી સાથે છે શું કહેશો આપ સમગ્ર જે આક્ષેપો છે તેને લઈને સાહેબ એ કીધું એમ આક્ષેપ નથી હકીકત છે અને અમે કોઈ આધાર વિહીન વાત નથી કરી રહ્યા અમે ઘણા સમયથી જોઈ રહ્યા છીએ એ રજૂઆતો અમને મળે છે એ એકઠી કરેલી છે મારા પણ કેસ આમાં ઇન્વોલ્વ છે જેને રજિસ્ટ્રેશનમાં વિલંબ થયો હોય રિફંડમાં વિલંબ થાય છે નેવું દિવસમાં કાયદામાં પ્રો પ્રાવધાન છે કે નેવું દિવસમાં રિફંડ આપી દેવાનું તો નેવું દિવસ કરતાં વધારે સમય લઈને પણ આ લોકો કરે છે વિલંબ કરે છે રિફંડમાં જી રિફંડમાં વિલંબ કરવામાં આવી રહ્યો છે અને ચાર જેટલા મુદ્દાઓ ઊભા કરવામાં આવ્યા છે ચારે ચાર મુદ્દાઓના જે આક્ષેપો છે આક્ષેપોની અંદર તમામ પુરાવા પણ હાજર છે એટલે જ્યારે પુરાવા રજૂ કરવાની વાત આવશે ત્યારે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશન સુરત દ્વારા પુરાવા પણ રજૂ કરવામાં આવશે કેમેરા પર્સન વિરલ વ્યાસ સાથે આનંદ પટણી ગુજરાત ફર્સ્ટ સુરત